તો દે હાલ આગામાં અચ્છા અચ્છા વલેઈવે એય એય બરા નાનું કેતો બરા એય છોકરા આ પૈસે ન્યા માં ઓય છોલુ હોય હું મે ન ભય પડરા પોટરક ભઈદી પોટરક ભઈદ ભઈદ ન માં કશું નવાઈ તાલ નવે જ પડ માં દે દે બાલુ

എങ്ക എയ്യല്ലേടാ അഹോ അഹോ അടിച്ചവന്നോട്ടെ അതികേ ചാലേകേ ചാലുവാ നോയ ബല്ലേയാലും ചിരു അർജുൻ അർജുൻ എങ്ങോട്ടല്ല അണ്ണാ